તો ભાઈ મસ્ત મજાની આજે રજવાડી દાબેલી એ આઈએસઓ માર્કાવાળી આજે આપણે ખાઈએ છીએ ને લગભગ જિજ્ઞેશભાઈને તેતાલીસ બ્રાન્ચ છે. બોલો.
ત્રીસ વાળો છે, સાઠ વાળો.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું આવ્યો છું બગસરા ગામમાં. આ મેન રસ્તો છે, તમે આ જોવો છો, બાજુમાં ચાવાળા છે, ખોડિયાર હોટલ, જે બહુ મોટું નામ છે ને અહીંયાની ચા ભાઈ એટલી ફેમસ છે કે લોકો દૂર દૂરથી, હું અહીં મોરબીથી સ્પેશિયલ પીવા આવ્યો ચા. તમે જ્યારે પણ આવો તો એક દી ખાલી ચા પીવા આવજો અહીંયા. ને એની બાજુમાં છે રજવાડી દાબેલી, જે આઈએસઓ માર્કાવાળી છે. અને કઈ રીતના આઈએસઓ માર્કો અમને મળ્યો છે, શું છે આખી જે માહિતી આજે આપણે ભાઈ આગળ લેશી. અને લગભગ તેતાલીસ ફ્રેન્ચાઇઝી આપેલી છે તમામ ગામની અંદર, તો ક્યાં ક્યાં આપેલી છે એ બધું પૂછવાના છે આપણે જિજ્ઞેશભાઈને.
તેતાલીસ બ્રાન્ચ.
તો ચાલો દાબેલીની મોજ કરીએ અને મજા માણીએ. હાલો, અત્યારે હું છું જિજ્ઞેશભાઈ પાસે. જિજ્ઞેશભાઈ કેમ છો, મજામાં?
મજામાં.
તો આજે તમારી સરસ મજાની જે બગસરાની ફેમસ રજવાડી દાબેલી આજે હું ખાવા આવ્યો છું. તો આ તમારી એને ચટાકેદાર દાબેલી આજ ખવડાવી દો, કારણ કે બગસરામાં તો તમે ધૂમ મચાવો છો અને ગુજરાતમાં ધૂમ મચાવો છો. હા જિજ્ઞેશભાઈ, ગુજરાતમાં પણ બૂમ પડાવી દીધી તમે.
હા,
અહીંયાની દાબેલીની વિશેષતા જુઓ. અત્યારે અહીંયા ભાઈ એને દાબેલી બનાવીને ઢગલો કરીને રાખી દીધો છે. આમ ને આમ કન્ટિન્યુ ચાલુ જ હોય છે. રાત્રે નહીં, રાત્રે નહીં, બપોરે બાર વાગ્યાથી રાતે આઠ વાગ્યા સુધી અહીંયા દાબેલી તમને મળી જાય છે. અને સાથે અહીંયા દાબેલીના મસાલો પણ છે. જિજ્ઞેશભાઈ, આમાં કઈ રીતના શું છે?
આ કોરો મસાલો આવે ડ્રાય, બરોબર.
બરાબર,
આની અંદર બટેટા ખાલી બે મિક્સ કરી દેવાના બાફીને, વઘારવાનો કે કોઈ વસ્તુ નહીં.
અચ્છા, એટલે દાબેલી રેડી. આમાં કેટલા નંગ દાબેલી થઈ જાય?
એટલે દાબેલી બને. આમાં ચાલીસ નંગ બને, અઢીસો ગ્રામનો આવે.
અઢીસો ગ્રામ, ચાલીસ નંગ.
સો ગ્રામનો આવે ને એમાં વીસ નંગ બને.
અચ્છા, એટલે આ તો ગમે ત્યારે કોઈ કોઈ જાતા હોય આવતા હોય લેતા જાય.
હા, લઈ જાય. હા,
આપણે અહીંયા કેટલો ટાઈમ થયો જિજ્ઞેશભાઈ બગસરાની અંદર?
અમારે એકવીસ વર્ષ.
એકવીસ વર્ષ આ જ જગ્યાએ.
હા, પેલા લારી રાખતા, પછી આ દુકાનમાં.
જૂનું તો આજ ને? હમ તો અત્યારે તમે ફ્રેન્ચાઇઝી પણ આપો છો?
હા,
અત્યારે કેટલી ફ્રેન્ચાઇઝી તમારે ચાલુ છે?
તેતાલીસ છે.
તેતાલીસ. એટલે ગામડામાં કે સિટીમાં કે
સિટીમાંય છે અને ગામડામાંય છે, નાના સિટી હોય એમાંય છે.
ક્યાં ક્યાં સિટીમાં?
ધારી છે, ભેસાણ છે, દેરડી છે, પછી માણેકવાડા છે અને રાજકોટ છે, રાજકોટ બજરંગવાડીમાં, અને સુરત છે.
હા, ને સિટીની વાત કરી તો? હમ અચ્છા,
એ આપણે
સુરત, આણંદ બધે, મોરબીમાં પણ છે નહીં?
આણંદ, મોરબીમાં છે.
વાહ. તો આજની તમારી સરસ મજાની આજે દાબેલી અમને ખવડાવો, મને અને અમારા ભાઈને. આ દાબેલી દાબેલી કરતા હતા, આજ બગસરામાં દાબેલીની આજ મોજ માણીએ.
આઈએસઓ માર્ક વાળી આપણે પેલી વાર સાંભળ્યું.
હા, આઈએસઓમાં તો ફર્સ્ટ નંબર ને?
હા, કોઈ જ નહીં.
આઈએસઓ વાળી પેલી દાબેલી
સાંભળ્યું, આઈએસઓ વાળા મોટી કંપની જોતો હોય, દાબેલીમાં આઈએસઓ માર્ક એટલે.
હા, દાબેલી
એ કઈ રીતના મળ્યું છે જિજ્ઞેશભાઈ?
એની તો એમાં એવું છે, અમારો ઓલો ભાઈ છે ને બિપિન, એને આખી પ્રોસેસ કરી હતી આપણને.
હા,
એ બે ત્રણ વર્ષ તો એને આપ્યું, આ બધા આપણા નમૂના લઈ ગયો.
બરાબર.
એટલે આપણે આની અંદર કોઈ ભેળસેળ કે કોઈ ઓલું કરતા નથી, ઘરેથી દળાવેલા મસાલા વાપરે.
કોઈ વસ્તુ નહીં. અચ્છા, આ કઈ કઈ ચટણી છે? આ તીખી
આ લસણની ચટણી છે, આ આપણે ખજૂરની ચટણી જે આવે એ છે.
ખજૂર, અને આ સેવ છે ને મગદાણા છે, અને આ મસાલો બટેટાનો મસાલો.
હા, સિંગ, હા હા, બટેટાનો મસાલો.
અત્યારે તો બીજી દાબેલી સિવાય બીજું અહીંયા શું બને?
ભેળ બનાવી છે, પાઉં રગડો બનાવી છે, પણ અત્યારે ટ્રાફિક હોય ને વધારે, અમારે મેન દાબેલીનું, એટલે વધારે દાબેલીનું ઉપર ધ્યાન દઈએ.
હમ એટલે એ બધી હવે જૂનું બધું ચાલુ કરવાના છો કે?
હા, કરવાનું છે પાછું થોડાક દિવસમાં.
અચ્છા, કદાચ કોઈને અહીંયા આવવું હોય તો એડ્રેસ આપણું શું કહેવાય?
આ જૂનું બસ સ્ટેશન કહેવાય.
બરાબર, જૂના બસ સ્ટેન્ડ મેઇન રોડ, બા બાજુમાં ચાવાળા છે, ખોડિયાર, બાલાભાઈ, માલાભાઈ.
હા, માલાભાઈ ચાવાળા, માલાભાઈ.
ચાનું કા તમને દેખાશે બારે ભાઈ, એટલી ઈ ભીડ ભાડ છે. અને સાંજે અહીંયા જિજ્ઞેશભાઈ પણ ધબાધબી જો દાબેલીનું સેલિંગ કરતા હોય છે. અમારી દાબેલી અત્યારે થઈ ગઈ છે અને કસ્ટમરોની પણ જો અહીંયા લોકો ખાવા આવે છે ને મોજ માણવા આવે છે. દાબેલી છે, પાવ રગડા છે. દાબેલીની પ્રાઇસ કેટલી છે? વીસ રૂપિયા.
વીસ રૂપિયા
ઓકે. ને અહીંયા એમને માપવાતી નથી ને, શેકીને જ આપો છો ને?
શેકીને આપવાની.
કોરી કોઈ ખાવાનું પસંદ નથી કરતું?
એટલે અહીંયા ઓછા, બહુ ઝાઝા નહીં.
બરાબર
કોક બહારના જે આવે ને એ કાચી ખાય.
બરાબર. જો અહીંયા દાબેલીની સાઈઝ પણ છે, પાઉં અહીંયાના એકદમ સોફ્ટ છે અને અહીંયા પાઉં પાછા જમ્બો છે.
પાઉં જમ્બો વાપરવા, જમ્બો પાઉં
અને દાબેલી જો આમાં રસ હતી, આ મીઠો રસ કરીને કમ્પ્લીટ કરીને રાખી દીધી છે અને અહીંયા જેમ કસ્ટમર આવે એમ દાબેલી તૈયાર કરવામાં આવે છે.
આવે.
અને આ દાબેલી આપણી થઈ ગઈ છે રેડી, શેકેલી દાબેલી.
તો ભાઈ મસ્ત મજાની આજે રજવાડી દાબેલી એ આઈએસઓ માર્કાવાળી આજે આપણે ખાઈએ છીએ ને લગભગ જિજ્ઞેશભાઈને તેતાલીસ બ્રાન્ચ છે. બોલો, એ જૂની તો આજ ને જિજ્ઞેશભાઈ?
દુનિયા મેં
મેન ઓનર જ આ
હમ
આઈએસઓ માર્ક વાળી કંપની જ આ હે,
આઈએસઓ માર્કાવાળી કંપની છે. તમારે ખાવી હોય ભાઈ તો બગસરામાં બસ સ્ટેન્ડ રોડ ચાવાળાની બિલકુલ બાજુમાં રજવાડી નામ જ કાફી છે.
પોતે જ લેન્ડમાર્ક.
હા, અને જિજ્ઞેશભાઈ લગભગ એકવીસ બાવીસ વર્ષથી આમને આમ કન્ટિન્યુ એક જ ધારા દાબેલીનો સ્વાદ મળે છે. જો શેકેલી દાબેલી. ટાઈમિંગ છે બપોરે બારથી રાત આઠ વાગ્યા સુધી. લોકો અહીંયા ટ્રાન્સપરન્ટ તૂટી પડે અને સાથે ચાની મજા પણ લેતા હોય. દાબેલીની સાઈઝ પણ એટલી જમ્બો છે કે માન માન એને ફૂટે એમ છે. ખાટી મીઠી ચટણી છે. આની પ્રાઇસ માત્ર વીસ રૂપિયા. તમે જ્યારે પણ બગસરામાં આવો તો આ જગ્યાએ જિજ્ઞેશભાઈ સાથે રજવાડી દાબેલીનો ટેસ્ટ અવશ્ય માણજો, તમને મોજ આવશે.
હાલ કે નાસ્તો કરવા,
મને તો મજા આવી ગઈ.
હાલ નાસ્તો કરવા.
હવે અમારા જે કહેવાય વિજયભાઈ એ પણ દાબેલીનો ટેસ્ટ માણશે છે.
કેમ?
આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.